નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ફરી એકવાર નવસારી જિલ્લાની અંદર યુવક ડૂબવાના કારણે એનું મૃત્યુ નિપજ્યું છે. વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની આ ઘટના છે. ખેરગામ તાલુકાની અંદર આવેલ નદીની અંદર 20 વર્ષીય યુવાન ડૂબી જવાથી એનું મૃત્યુ થયું છે. બહેજ પટેલ ફળિયા ખાતે આવેલ તાનમાન નદીના સંગમ સ્થળે યુવક નાહવા માટે પડ્યો હતો, પણ અચાનક જ નદીમાં પાણીનો પ્રવાહ વધી જવાના કારણે યુવક ડૂબવા લાગ્યો હતો. યુવકને ડૂબતો જોઈ નદીમાં સ્થાનિક તરવૈયાઓ દ્વારા કૂદકો લગાવવામાં આવ્યો હતો, પણ ત્યાં સુધી પહોંચે તે પહેલાં યુવકે પોતાનો જીવ ગુમાવી દીધો હતો. નદીમાં ડૂબેલા યુવકને સ્થાનિક તરવૈયા તથા ધરમપુર નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા પહોંચી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. જોકે બહાર લાવ્યા બાદ એને પ્રાથમિક સારવાર પણ આપવામાં આવી હતી, પણ ત્યાં સુધીના પ્રાણ પખેરું ઉડી ગયા હતા.
અમને મારા પ્રમુખશ્રીનો ફોન આવ્યો, રાજેશભાઈનો, કે આપણા નદી પર શ્રાદ્ધ કરવા ગયેલા હતા અને બહેજ પટેલ ફળિયા બે નદીના વરા પર કોઈ છોકરાનો પગ લપસી જતા અંદર ડૂબી ગયો એવી માહિતી મળી, એટલે અમે સ્થળ પર આવ્યા.
આ છોકરો ડૂબી ગયો. હા હા હા. હમ
મામલતદારશ્રીને, પોલીસને બધા જ આવી ગયેલા હતા. ગામના સ્થાનિક તરવૈયા લોકોએ મહેનત કરી પણ સફળતા નહીં મળી.
હમ.
અને પછી સેહુલભાઈ ડેપ્યુટી મામલતદારે ફાયર બ્રિગેડને જાણ કરી, ધરમપુરની ટીમ આવી અને તેમણે પ્રયત્ન કરતામાં અત્યારે મૃતદેહને બહાર કાઢ્યો છે.
કેટલા કલાક થઈ ગયા આશરે?
કલાક ઉપર થઈ ગયો છે.
કલાક ઉપર થઈ ગયો છે, બરાબર. હાલે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે કોઈ જણાતું નથી કે સીપીઆર આપતા છે સ્થાનિક લોકો, પણ સમય ઘણો થઈ ગયો એટલે કંઈ એવું ખાસ જણાતું નથી.
હા.
ઘટનાની જાણ થતાની સાથે જ ખેરગામ પોલીસ તથા ખેરગામના યુવકો જે ખરા એ બધા આ તાનમાન નદીના સંગમ સ્થળે પહોંચી ગયા હતા. મોટી સંખ્યાની અંદર લોકટોળું ભેગું થયું હતું. ખેરગામ પોલીસે આ મૃતદેહનો કબજો લઈ અને પોસ્ટમોર્ટમ અર્થે એને હોસ્પિટલ ખસેડ્યો હતો. મૃતકનું નામ રામપ્રવેશ રમેશભાઈ સાહની, કે જેની ઉંમર 20 વર્ષની જણાવવામાં આવી રહી છે, એ મૃત્યુ પામ્યા છે અને આ રીતે પરિવારની અંદર શોકનું મોજું ફરી જવા પામ્યું છે, કારણ કે 20 વર્ષીય યુવાન નદીમાં ડૂબી જવાના કારણે એમનો પરિવાર જે ખરો એ શોકમગ્ન બની જવા પામ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.